જેટલા જેટલા પરમાત્માનું ભજન કરી ન્યાય નીતિથી રહેતા એટલા એટલા એને દુનિયાએ હેરાન બહુ જ કર્યા છે. અને જે હંમેશા સત્યવાદી હોય એ જ વધારેમાં વધારે હેરાન થાય. બાકી જે ખટપટિયા હોય એ તો ગમે ત્યાંથી માથું મારીને બહાર નીકળી જાય, એ ક્યારેય વાંકમાં આવે નહીં, કોઈના દબાણમાં એ રહે નહીં. તો આવા બધા ભક્તો છે જેણે અનહદ દુઃખ સહન કર્યું, છતાંય પણ ભગવાન પાસે સુખની આશા ક્યારેય રાખી નથી. કુંતાજીને ભગવાન કહે છે કે ફૈબા માગો, ત્યારે કુંતાજીએ એવું કીધું કે હે પરમેશ્વર, દેવાની ઈચ્છા હોય તો ડગલે ને પગલે દુઃખ દેજો. એના જીવનમાં ઓછું દુઃખ પડ્યું હતું? નાના નાના બાળકો હતા અને વનની અંદર પાંડુ મહારાજાનું મૃત્યુ થયેલું અને છેક સુધી ધૃતરાષ્ટ્રે એને શાંતિ લેવા દીધી નહોતી, અને છતાંય પણ દુઃખ માગ્યું. કારણ કે દુઃખ હોય ને ત્યારે ભગવાનનું સ્મરણ ખૂબ સારી રીતે થાય. તમને કદાચ આ વાત ન મનાય તો તમને સમજાવું કેવી રીતે. તો માની લો કે આપણો એકનો એક દીકરો બીમાર હોય, અથવા તો ક્યાંક ગાડી ટકરાવવાની તૈયારી હોય, અથવા તો કંઈક એવો દીર્ઘ રોગ કોઈ પણને આવ્યો હોય, અથવા તો ધંધામાં જબરજસ્ત ધક્કો લાગવાની તૈયારી હોય, અને એવા સમયે આપણે એવું કીધું હોય કે તમે આ પાઠ કરજો કે તમે આ રીતનું આ સાધન કરજો, તો તમે સાધન કરો અથવા તો સ્મરણ કરો, તો કેવી રીતે કરો? એકના મૌન લ્યો ને એક પોર લ્યો એવું કરો? તો એટલી બધી અંદરથી આમ તાલાવેલી આમ નાભીમાંથી મહારાજ સ્વામિનારાયણ, મહારાજ સ્વામિનારાયણ. પછી તમારે સર્વ પ્રકારે સુખ છે, એકદમ લીલીવાડી છે, આર્થિક સારું, બાળકો સારા, પુત્ર વધુઓ સારા, વડીલો બધું સમાજમાં આબરૂ બધુંય છે. તો અમે તમને એમ કહીએ કે તમે મહારાજને રાજી કરવા માટે આર્તનાદથી ભગવાનનું નામ લેતા લેતા બે માળા કરજો, તો તમે કેવી કરો? તમને કદાચ ન મનાતું હોય કે દુઃખમાં ભગવાન વધારે સાંભળે ને સુખમાં ઓછા સાંભળે, તો આ તમે વિચારી જુઓ. સવારમાં પૂજા થતી હોય અને એટલી બધી મુશ્કેલી હોય તો આમ આર્તનાદથી એમ થાય કે હમણાં આમ ભગવાનને પકડી લેશી એવી પ્રાર્થના થાય. અને કોઈ પ્રકારની જ્યારે મુશ્કેલી ન હોય ત્યારે પૂજા થતી હોય એ કેવી હોય એ બધાએ અનુભવવા જેવું છે. કારણ કે કાંઈ મુશ્કેલી નથી અને ભગવાન મેળવવાની તો આપણને પડી નથી. કારણ કે મહારાજે કીધું છે કે મારા જનના અંતકાળે જરૂર મારે આવવું, ટાઈમ થશે ત્યારે આવશે. અહીં શું આપણે દુઃખ છે?
જ્યારે સમય થશે ત્યારે આવશે ને ત્યાં સુધી તો અહીંયા એ મોજ મજા કરીએ છીએ. અને ગમે એવા ભગત હોય ને તો ક્યારેક ક્યારેક વિચાર થાય ત્યાં કોણે જોયું છે, એની કરતાં તો અહીંયા સારું છે. આવા વિચારો પણ આવતા હોય છે. આપણા નિશ્ચયમાં ડગમગાટને કારણે આપણી સાધના એ જલ્દી સિદ્ધ થતી નથી. સમજાય છે તમને? કારણ કે આમાં એટલું બધું બહુ વઢવાનું ને એવું થોડુંક ઓછું આવે એટલે તમે થોડાક ઢીલા પડી જાઓ, પાછા આજ પાંચમ રહ્યા હોય. મને હમણાં રસ્તામાં જ કોક કહેતું હતું કે આજ તો કાંઈ સુવાનું નથી. મેં કીધું કોણે કીધું? હું કથા કરું ત્યારે તમારે શું કામ હોય? તમે ત્યાં આરામ કરવા માટે તો આવો છો, તમને એવું લાગે ત્યાં સુધી જાગો, અને તમને એમ લાગે એટલે તરત ઝોલા ચાલુ કરી દો. અને આમાં કાંઈ કાયદાકીય પગલાં લેવાય એવું એ નથી, નહીંતર તમને બીક લાગે. અહીંયા કાંઈ બંદૂકવાળાને તો ઊભા રખાય નહીં. એટલે શ્રોતાઓએ તો ક્યારેય એવું ન વિચારવું કે સુવાનો ટાઈમ જ ન મળ્યો. આ ત્રણ કલાક તમને સુવા માટે જ આપી છે. તમને રસ હોય તો જાગો અને નહીંતર સુવો. તો આવા અદ્ભુત જે આખ્યાનો એ ભગવાનના ભક્તને હિંમત આપવા માટે બતાવ્યા છે. દુઃખની અંદર સતત સ્મરણ થાય. એક સાધુ જૂના જમાનામાં ગામડાઓમાં જાય તો ઘરે નળની વ્યવસ્થા ન હોય એટલે સાધુ સંતો ગામની બહાર નજીકમાં વાડી હોય ને ત્યાં સ્નાન કરવા માટે જતા હોય. તો સાધુ એકલા અને ત્યાં કૂવામાં પાણી હોય સિંચી અને ત્યાં સ્નાન કર્યું. સ્નાન કરીને એક બાજુ જઈ અને ભીના વસ્ત્રને નીચોવી અને કોરું વસ્ત્ર પહેર્યું. પછી એમ થયું કે થોડી વાર અહીંયા ધ્યાન કરું એટલે પેલું વસ્ત્ર નીચોવીને ઝાડની ડાળ ઉપર સૂકવવા માટે જાય. અને એ જ વખતે એ ખેતરમાંથી મોટો ફણીધર સર્પ આવ્યો અને પેલા સાધુના પગે વીંટાઈ ગયો. નાઈને હજી વસ્ત્ર બદલ્યા હતા પણ છતાંય બધેથી પરસેવો છૂટી ગયો અને આખા પગને ભરડો લઈ લીધો અને એની સામે આમ ફેણ માંડીને એની સામે ટગર ટગર પેલો સર્પ જોયા કરે. સાધુને એમ થયું કે આ શું, હવે પગ આગો પાછો કરાય નહીં તો તો ડંખ મારે. એમ ને એમ સ્થિર ઊભા રહીને આંખો બંધ કરીને જે નાભીમાંથી ભગવાનનું નામ નીકળ્યું છે, પંદર મિનિટ સુધી સર્પ એમ ને એમ જ વીંટાયેલો રહ્યો અને એવું અંતરમાંથી ભગવાનનું નામ ને આર્તનાદ ને પ્રાર્થના ને એવા ભગવાન સર્વોપરી થઈ ગયા પંદર મિનિટ માટે. અને પછી સર્પ એની મેળે છૂટો પડી અને પોતાના સ્થાને જતો રહ્યો.
પછી પરસેવો બરસેવો લૂછો, ફરીવાર સ્નાન કર્યું અને પછી ગયા. બધા ભેગા થઈને બેઠેલા અને એ સાધુએ એમ કીધું કે આજ તમને હું મારો નિજ અનુભવ કહું કે દુઃખમાં જેવું ભજન થાય એવું સુખમાં ક્યારેય ન થાય. કેમ, તમારે શું દુઃખ આવ્યું? એણે માંડીને વાત કરી કે આ પંદર મિનિટમાં મારે જેવો પરમાત્માનો અંતરમાંથી પોકાર ઉઠ્યો એવા આજ મારા પાસઠ વર્ષ થયા, સાધુ થયા એને પણ પિસ્તાલીસ વર્ષ થયા, પણ છતાંય આવું ભજન હજી સુધી કોઈ દિવસ થયું નથી. કારણ કે જન્મ અને મરણ વચ્ચે ઝોલા ખાતા એને કેવું ભજન થાય? થાય કે ન થાય દુઃખમાં? કોઈ આવી નામ તમારી સામે ફેણ માંડે તો મહારાજનું નામ આવે કે છોકરા યાદ આવે? ભગવાનનું નામ તરત જ યાદ આવે દુઃખમાં. અને સુખ હોય ત્યારે તો એવા બેઠા બેઠા ગામ ગપ્પા મારે ને કિલોલ કરતા હોય, કોઈને પરમાત્મા યાદ આવતા નથી. તો ઠાકોરજી આપણને દુઃખ શા માટે આપે છે? ભગવાન સંભાળવા માટે. એ વખતે જે ભજન થાય એ વખતે તો ઊંઘ ના આવે. એમ કીધું હોય કે બસો માળા ફેરવજો તો પાંચસો ફેરવીને સુવે, કારણ કે ઊંઘ આવવી જોઈએ ને, દુઃખ છે. એટલે હકીકતમાં દુઃખમાં ખૂબ ભજન થાય છે. એટલે ભગવાન શ્રી હરિ દુઃખ આપે છે. દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં ના કરે કોઈ. અને જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કાં સે હોય? તો દુઃખ આવવાનો કોઈ પ્રશ્ન. જ્યારે જ્યારે આપણે ભગવાન ભૂલતા જઈએ છીએ ત્યારે ભગવાન આપણને કસોટીએ ચડાવતા હોય છે, કસોટી માટે જ ભક્તને દુઃખ આપતા હોય છે. અને આપણા સંતોનો એવો મત છે કે સુખ પર પથ્થર પડો, રામ હૃદય સે જાય, બલિહારી વો દુઃખ કી કે હર પલ હરી ભજાય. પણ કોઈ પણ વ્યક્તિ આજે એવી નથી કે જે બે હાથ જોડીને એમ કહેતી હોય કે હે ભગવાન અમને તમે દુઃખ દેજો. કોણ કે? આમાંથી કોઈ ઠાકોરજીને એમ કહેતો હોય કે અમને દુઃખ દેજો, એ આંગળી ઊંચી કરે. કોઈ નહીં. આપણે તો પરોપકારી કેવા, કોઈને દુઃખ નહીં દેતા, મને તો નહીં, અડખે પડખે નહીં. કોક દુઃખી થાય ને મારે મદદ કરવા જવું પડે એવું ન કરતા એમ.